હનુમાનજી મહારાજની જય. નમસ્કાર, કેમ છો આપ સૌ? આપ બધા મજામાં ને? અવાજ નથી આવતો, મજામાં ને? પ્રથમ સમરીએ ગણપતિને એને લાગે પાય, દુંદાળા દુઃખ ભંજનને પ્રેમે લાગે પાય. બીજું વંદન ઈષ્ટદેવીને, રક્ષા કરજે હે. ઈષ્ટદેવને નેહે નમીએ, કલ્યાણમસ્તુ હે. ત્રીજું વંદન માત પિતાને, ત્રીજું વંદન માત પિતાને, જન્મ દીધો જેણે, સંસ્કારથી સંચિત થઈને ધન્ય થાય છે રે. આજના આ શુભ પ્રસંગને ખાસ અને વિશિષ્ટ બનાવવા પધારેલા મહેમાન શ્રી, વડીલો તેમજ નાના મોટા ભાઈ બહેનોને આ જસદણ તાલુકાના રામળિયા ગામની દીકરી હરિયાલી ચોવટિયાના શત શત નમન સાથે લાખેના પ્રણામ. नींद अपनी भुलाकर सुलाया उसको, आंसू अपने गिराकर हंसाया हमको। दर्द कभी न देना उस खुदा की तस्वीर को, जिसको जमाना कहता है माँ बाप। પરમાત્માના ઉપકાર આપણે કદાચ સમજ્યા છે, ગુરુદેવના ઉપકાર આપણે કદાચ સ્વીકાર્યા છે, પરંતુ મા બાપના ઉપકાર આપણે સમજ્યા છીએ કે કેમ, એમાં શંકા છે. મા બાપ એટલે શું, તેની વ્યાખ્યા તો કરવી એ ઘણી જ અઘરી છે, પરંતુ મારી દ્રષ્ટિએ મા બાપ એટલે કરુણાના સાગર, વાત્સલ્યની વીણા અને પ્રેમની પ્રતિમા. હે માનવી, શીતળતા પામવા તો ક્યાં દોટ મૂકે? જે માની ગોદમાં હોય છે ને, તે હિમાલયમાં પણ નથી હોતી. જે મા બાપે દીકરાને મોટો કર્યો, તે મા બાપને દીકરો તેનો ફરજ સમજીને ભોજન કરાવે છે. આંધળી માને દીકરો દેખાય છે, પરંતુ દેખતા દીકરાને મા બાપ નથી દેખાતા. શું? આંધળી માને દીકરો દેખાય છે, પરંતુ દેખાતા દીકરાને મા બાપ નથી દેખાતા. એટલે જ તો કહે છે ને કે માં તે માં, બીજા બધા વગડાના વા. શું? માં તે માં, બીજા બધા વગડાના વા. મા બાપ વિશે કહું તેટલું ઓછું છે, થોડું વિચારવાની જરૂર છે. મા બાપને સોને ન મઢાય તો ચાલે, હીરે ન જડાય તો પણ ચાલે, પરંતુ આતરડી તો ન જ કકડાવાય.
જે દીકરાના જન્મ વખતે મા બાપે પેંડા વહેંચ્યા છે ને, તે જ દીકરાઓ આજે સમાજમાં મોટા થઈને તેમના મા બાપને વેચી નાખ્યા છે. અરે, આ તે કેવું કે જ્યારે તું નાનો હતો ત્યારે માની પથારી ભીની રાખતો અને મોટો થઈને માની આખડી ભીની રાખે છે. માં અને ક્ષમા બંને એક જ છે, કેમ કે માફી આપવામાં બંને સરખા જ છે. ઘરમાં મા બાપને સાચવે નહીં અને ઘરમાં ઘરડા ડોનેશન આપે, જીવદયામાં રૂપિયા લખાવે અને જીવદયાનો પ્રેમી કહેવો એ જીવદયાનું અપમાન છે. ઘર મોટા હોવાથી ભેગું રહેવાતું નથી, પરંતુ મન મોટા હોય છે ને ત્યારે ભેગું રહેવાય છે. અરે, હું કહું છું કે 1.5 કિલોની દૂધી 4 કલાક ઉચકી રાખતા તારો હાથ દુખી જાય છે, તો તને 9 મહિના માએ પેટમાં કેવી રીતે રાખ્યો હશે? જરા એટલું તો વિચારજો. ઘરની માને રડાવે અને મંદિરની માને ચુંદડી ઓઢાડે. શું? ઘરની માને રડાવે અને મંદિરની માને ચુંદડી ઓઢાડે. યાદ રાખજો ભાઈઓ બહેનો, યાદ રાખજો, મંદિરની માં તમારી ઉપર કદી ખુશી નહીં થાય, કદી ખુશી નહીં થાય. જે દિવસે તમારા મા-બાપ તમારી સામે રડે છે ને, ત્યારે તમારો કરેલો ધર્મ બધો જ આંસુમાં વહી જાય છે. પત્ની એ પસંદગીથી મળતી ચીજ છે, જ્યારે મા-બાપ એ પુણ્યથી મળતી ચીજ છે. શું? જ્યારે મા-બાપ એ પુણ્યથી મળતી ચીજ છે. પસંદગીથી મળતી ચીજ માટે પુણ્યથી મળતી ચીજને ક્યારેય ઠુકરાવશો નહીં. મારે આજે મા અને તેના દીકરાનો થોડો પ્રસંગ કહેવો છે. એક ગામ હતું. એ ગામમાં એક દીકરો અને તેની માતા રહેતા હતા. તે ખૂબ જ ગરીબ હતા. તે ગામના છેવાડે ઝૂંપડી બાંધીને રહેતા હતા. અચાનક પેલા છોકરાની માને આખા શરીરે રક્તપિત્તનો રોગ થયો. છોકરાએ માતાની રાત દિવસ સેવા ચાકરી કરી, પણ રોગ મટ્યો નહીં. ગામ લોકોને પણ પેલા છોકરાની દયા આવી, કેમ કે છોકરો એકલે હાથે ગરીબ હોવા છતાં મજૂરી કરીને માતા માટે દવાના પૈસા લાવતો હતો. તેમ છતાં માતાના આખા શરીરે કીડા પડી ગયા, શરીરમાંથી દુર્ગંધ મારવા લાગી. ગામ લોકોએ કંટાળીને પેલા છોકરાને કહ્યું કે તારી માને ગામથી દૂર નદીમાં વહેડાવી દે, નહીતર આખા ગામમાં આ રોગ ફેલાશે. જો તું આમ નહીં કરે તો અમે તને ગામની બહાર કાઢી મૂકશું. દીકરો તો ખૂબ જ દુખી થયો, તેનું હૈયું ભરાઈ આવ્યું. તે માતા પાસે મોટેથી રડવા લાગ્યો. ત્યારે તેની માતા માથે હાથ ફેરવતા બોલી કે દીકરા, શું થયું? સાચું કહેજે. ત્યારે તેનો દીકરો બોલ્યો કે માં, તને લોકો નદીમાં વહેતી કરવાનું કહે છે. ત્યારે તેની માતા શું બોલી ખબર છે? એ બોલી કે દીકરા, મારા કારણે ગામ લોકોને રોગની અસર થતી હોય તો તું તેમ કરવામાં જરા પણ સંકોચ રાખીશ નહીં. દીકરો તો કઠણ હૈયે માને નદીમાં વહેતી કરવા જાય છે. રાતનો અંધકાર છે, તમરા બોલે છે, જંગલી જાનવરોનો ભયાનક અવાજ સંભળાય છે. ત્યારે તેની માં તેના દીકરાને ભેટીને બોલી કે દીકરા, મારી એક વાત યાદ રાખજે, તું બધું જ ખાજે પણ તું આખા અડદનું શાક ન ખાતો, કેમ કે તું આખા અડદનું શાક ખાય છે ને તો તને પેટમાં દુખે છે, તને પેટમાં દુખે છે. બસ હવે ધક્કો મારી દે. અરે જુઓ તો ખરા, અરે જુઓ તો ખરા, આ માનું કેવું હૃદય છે, કેવો અજોડ પ્રેમ છે. કેમ કે જ્યારે એ મરણ પથારીએ હોય છે ને ત્યારે પણ તે તેના દીકરાનો વિચાર કરે છે. અને મને આ સ્નેહ મિલનમાં મને મારા નાના મોઢે મોટી વાત કહેવાનો અવસર મળ્યો હોય તો હું તમને થોડી પરિવાર વિશે વાત કરું તો મને મારા દાદાએ કરેલી એક વાત યાદ આવે કે આશરે 100-125 વર્ષો પહેલા હનુમાનવાડા ખારચિયા ગામમાં જીવાભાઈ રામજીભાઈ ચોવટિયા કરીને એક પરિવાર હતો. ત્યારે જીવાભાઈના દીકરા સુરાભાઈ, સુરાભાઈના દીકરા જાદવભાઈ, જાદવભાઈના દીકરા સવજીભાઈ, સવજીભાઈના દીકરા શંભુભાઈ અને શંભુભાઈના દીકરા અમિતભાઈ અને અમિતભાઈની જ દીકરી હું સાતમી પેઢી Hariyali Chovatiya. ખારચિયાની ભૂમિને વંદન કરતા કહું તો હું પણ હનુમાનવાડા ખારચિયા ગામની જ દીકરી ગણાવું, પરંતુ મારી સાત પેઢીની ઓળખ હનુમાનવાડા ખારચિયા ગામ સાથે જ જોડાયેલી છે. પરંતુ જાદવ વાતાની પેઢીથી હાલ રામડિયા નિવાસ છે. મને પરિવાર વિશે કહેવાનું મન થાય તો પરિવારને શું જોઈએ? પરિવારને એકબીજાનો સમય, હૂંફ અને લાગણી જોઈએ. સમય એટલે જો તમારે ફળ ખાવા હોય ને તો તમારે નાનો એવો છોડ વાવીને 5થી 7 વર્ષનો સમય આપવો જ પડે. અરે એની વાત તો દૂર રહી સાહેબ, પણ જો તમારે દહીં ખાવું હોય ને તો પણ તમારે દૂધની મેરવણ કરીને 8થી 10 કલાકનો સમય આપવો જ પડે. અરે આ તો આપણા પરિવારના સંબંધો છે, તો શું સમય ન આપવો પડે?
પરિવારને હૂંફ જોઈએ. હૂંફ એ ત્રણ પ્રકારની છે. એક શબ્દોની હૂંફ, બીજી સ્પર્શની હૂંફ અને ત્રીજી એ વિચારોની હૂંફ. આ ત્રણેય હૂંફ જ્યારે પરિવારમાં આવે ને, ત્યારે એ સંબંધ માટે એ પ્રાણવાયુ બની જાય છે. અને હવે હું વાત કરીશ લાગણીની. અરે, એક ટીપું સમજણનો અને એક લાગણીનો ધોધ. અરે, એક ટીપું સમજણનો અને એક લાગણીનો ધોધ, ત્યારે જ તે લીલોછમ જળવાઈ રહે છે સંબંધ નામનો છોડ. અરે, સંબંધોમાં વિચારોની માત્રા માતા એટલે લાગણી, અંદર એક તોફાન મચાવે તે લાગણી, અંતર મનનું સત્ય તે લાગણી. અનેક પ્રશ્નો છે મોટા ભાગે અને શબ્દમાં તેનું વર્ણન થઈ શકે તેવી માનવીય ભાવના એટલે લાગણી. આ એકબીજા પ્રત્યે લાગણી છે ને, ત્યારે જ આપણે આ આમંત્રણને માન આપીને આ મેળાવડામાં ભેગા થયા છીએ. આમ જુઓ તો જિંદગી કેટલી છે એ કોને ખબર, કયું પક્ષી ક્યારે ઉડી જાય એ કોને ખબર. જીવી લો થોડા પલ પ્રેમથી, અરે આ શ્વાસ ક્યારે દગો દઈ જાય એ કોને ખબર. અરે, હું તો કહું છું કે પરિવારમાં નાની નાની વાતોને મોટી કરશો તો પરિવાર નાનો થતો જશે. થોડું જોયા કરજો, થોડું જતું કરજો અને થોડું જાતે કરજો, તો જ જિંદગી જીવવા જેવી લાગશે સાહેબ, તો જ જિંદગી જીવવા જેવી લાગશે. અરે, આપણો પરિવાર તો ઘડિયાળના કાંટા જેવો હોવો જોઈએ. કોઈ નાનો તો કોઈ મોટો, કોઈ ધીમો તો કોઈ ઉતાવળો, પણ જ્યારે કોઈના બાર વગાડવાના હોય ને, ત્યારે બધો જ પરિવાર સાથે હોવો જોઈએ. અરે, ચાર વેદોના અર્થ ના સમજો તો કોઈ વાંધો નહીં, પરંતુ પરિવારમાં જો સમજદારી, જવાબદારી, વફાદારી અને ઈમાનદારી, આ ચાર શબ્દોનો અર્થ જાણી લઈએ ને, તો પરિવારમાં રહેવું સાર્થક થઈ જાય અને જીવન સરળ થઈ જાય. બસ, પરિવાર વિશે કહું તો એટલું ઓછું છે, એની માટે તો મારી પાસે શબ્દો ઘટે, પણ સમયની મર્યાદાને ધ્યાનમાં રાખીને એક છેલ્લી પંક્તિ બોલી મારી વાણીને હું વિરામ આપીશ કે ભલે ને દુનિયા સામે હોય મારી, ભલે ને દુનિયા સામે હોય મારી, મને નથી જરૂર કોઈ હથિયારની, મને નથી જરૂર કોઈ હથિયારની, મને તો બસ જરૂર છે મારા લાગણીશીલ પરિવારની. આ પથ્થરની જમાનામાં કેમાં સમય પણ છોડે છે સાથ, એક પરિવાર છે જે મુશ્કેલીમાં પણ નથી છોડતો હાથ. દુઃખ તો એને પૂછો સાહેબ કે જેને કહેવા જ નથી પરિવાર. દુઃખ તો એને પૂછો સાહેબ કે જેને કહેવા જ નથી પરિવાર. પણ હું નસીબદાર છું કે મને મળ્યો છે આ લાગણીશીલ પરિવાર. પણ હું નસીબદાર છું કે મને મળ્યો છે આ લાગણીશીલ પરિવાર. Thank you. જય હિન્દ, જય ભારત.
અને આ સ્ટેજના પ્રમુખ શ્રી વિજયભાઈ ચોવટિયાને ખૂબ ખૂબ આભાર કે જેમને મને આ સ્ટેજ પર બોલવાનો મોકો આપ્યો અને તમે લોકોએ પણ મને શાંતિથી સાંભળી, તો તમે લોકોનો પણ ખૂબ ખૂબ આભાર. Thank you. જય હિન્દ, જય ભારત, જય ભારત.
ખૂબ જ સરસ હરિયાળી બેન. હરિયાળી બેને તો જાણે હરિયાળી છવાડી દીધી, હે.